સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે વચગાળાની જામીન પરથી ફરાર હત્યાના આરોપીને ઝડપી પાડી લાજપોર જેલમાં સોંપ્યો છે.
સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા લાજપોર જેલમાંથી વચગાળાના જામીન પર મુક્તિ મેળવી ફરાર થયેલા આરોપી સંજય ઉર્ફે સંજુ મનસુખ વસાવાને સલાબતપુરા વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપી અથવા પોલીસ મથકના વર્ષ 2018ના હત્યાના ગુનામાં આઈપીસી કલમ 302 સહિત અન્ય ગંભીર કલમોના આરોપસર લાજપોર જેલમાં કેદ હતો. આ આરોપી નામદાર ગુજરાત હાઈકોર્ટના આદેશથી કેન્સરની સારવાર માટે તારીખ 22/5/2025થી 3 દિવસના વચગાળાના જામીન પર છોડવામાં આવ્યો હતો. ત્યારબાદ તેણે જામીનની મુદત વધારવાની અરજીઓ કરીને કુલ 2 અઠવાડિયાનો સમય લીધો હતો, પરંતુ ત્યાર પછી જેલમાં હાજર ન રહીને ફરાર થઈ ગયો હતો. નાસ્તા ફરતા સ્ક્વોડના કર્મચારીઓને મળેલી ચોક્કસ બાતમીના આધારે આરોપીને રુસ્તમપુરા વિસ્તારથી ઝડપી પાડવામાં આવ્યો છે. હાલ આરોપીને કાયદેસરની કાર્યવાહી કરીને લાજપોર મધ્યસ્થ જેલમાં સોંપવામાં આવ્યો છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.